વાત કરવી છે સૌપ્રથમ પેરિસ ઓલિમ્પિકની. પેરિસ ઓલિમ્પિકમાં ભારતને વધુ એક સફળતા મળી છે. ગ્રુપ સ્ટેજમાં ભારતીય હોકી ટીમે ન્યૂઝીલેન્ડને હાર આપી છે. ભારતે ન્યૂઝીલેન્ડને ત્રણ બે થી પરાજય આપ્યો છે. ભારતના મનદીપ, વિવેક, હરમનપ્રીતે એક એક ગોલ ફટકાર્યા છે. તો એક બાદ એક શાનદાર પ્રદર્શન છે તે ભારતના ખેલાડીઓ કરી રહ્યા છે. પેરિસ ઓલિમ્પિકની શરૂઆત થઈ ગઈ છે. વધુ માહિતી માટે સંવાદદાતા જતીન મકવાણા જોડાઈ ચુક્યા છે. જતીન, ભારતને વધુ એક સફળતા મળી છે. ગ્રુપ સ્ટેજમાં ભારતીય હોકી ટીમે ન્યૂઝીલેન્ડને હાર આપી છે.
બિલકુલ પ્રતિપાલ, જે રીતે ભારતને ખૂબ જ એક મોટી સફળતા ગણી શકાય, કારણ કે ભારતીય ટીમ અગાઉ પણ હોકીમાં મેડલ લાવી ચૂકી છે, ગોલ્ડ મેડલ પણ લાવી ચૂકી છે અને તેથી જ આ વખતે પણ અપેક્ષા છે કે ભારતીય ટીમ હોકીમાં વધુ એક વખત મેડલ અપાવે. આજની મેચની વાત કરીએ પ્રતિપાલ, તો જે રીતે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે જે મુકાબલો હતો, ખૂબ જ રોમાંચક મુકાબલો હતો. આ મુકાબલામાં છેલ્લી સેકન્ડ સુધી લોકોના જે શ્વાસ છે તે અધ્ધર રહ્યા હતા, કારણ કે મુકાબલો બે બેની બરાબરી પર હતો અને આખરી બે મિનિટ બાકી હતા અને આખરી બે મિનિટમાં ભારતના પક્ષે પેનલ્ટી કોર્નર આવ્યો અને તે વખતે ભારતે આ પેનલ્ટી કોર્નરનો ભરપૂર ફાયદો ઉઠાવ્યો. આખરી જે થોડીક મિનિટ બાકી હતી, થોડી સેકન્ડો બાકી હતી, તેમાં ભારતે એક ગોલ કર્યો અને તેના કારણે ભારતે ત્રણ બે થી આ મુકાબલો જીતી લીધો. એટલે એક સમય જે બે બે ની બરાબરી પર હતો અને જે મુકાબલો બે બે ની બરાબરીથી આગળ વધતો ન હતો, જે ત્રીજા હાફ બાદ તે મુકાબલો આખરી બે મિનિટમાં ભારતીય ટીમે જીતી લીધો. મેચ જે શરૂઆતથી જ રોમાંચક રહી પ્રતિપાલ, જે રીતે પહેલો ફર્સ્ટ ક્વાર્ટર હતું તે ન્યૂઝીલેન્ડના નામે રહ્યું હતું. ન્યૂઝીલેન્ડે આઠમી જ મિનિટે પેનલ્ટી કોર્નર મેળવીને ગોલ કરી દીધો હતો, પરંતુ જે સેકન્ડ હાફ છે તેમાં ભારતના મનપ્રીતે જે સ્કોર છે તે બરાબરી પર કરી દીધો હતો એક એકની. પરંતુ જે થર્ડ ક્વાર્ટર છે તેમાં ફરી ન્યૂઝીલેન્ડે બાજી મારી અને ન્યૂઝીલેન્ડે ફરી એક ગોલ કર્યો અને તે બાદ ભારતના જે વિવેક સાગર છે તેણે પણ ગોલ કર્યો અને આ રીતે બે બેની બરાબરી પર આખો સ્કોર આવી ગયો હતો. અને આખરી જે ચોથો ક્વાર્ટર છે તે ચોથા ક્વાર્ટરના આખરી બે મિનિટમાં ભારતને પેનલ્ટી કોર્નર મળ્યો અને તે મેચ જે હરમનપ્રીત છે તે પેનલ્ટી કોર્નરમાં ભરપૂર ફાયદો ઉઠાવીને ભારતને એક મોટી સફળતા અપાવી. અને હવે આ જ જીતનો સિલસિલો જો યથાવત રહે અને અપેક્ષા રાખીએ કે ભારતીય ટીમ આગળ ક્વાર્ટર ફાઇનલમાં પહોંચે, સેમીફાઇનલમાં પહોંચે, ફાઇનલમાં પહોંચે અને તે બાદ ભારતને એક ગોલ્ડ અપાવે. પ્રતિપાલ.
જી, આભાર જતીન સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.